નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. કુલ્લુમાં પેરાગ્લાઇડિંગ વખતે અકસ્માત. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં સત્યાવીસ ડિસેમ્બરની સાંજે ગરમાં પેરાગ્લાઇડિંગ સાઇટ ઉપર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. મુંબઈનો પ્રવાસી દિવ્યા પ્રજાપતિ પેરાગ્લાઇડિંગ દરમિયાન આશરે સિત્તેર થી એસી ફૂટની ઊંચાઈએથી નીચે પટકાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. ટેકનિકલ ખામી અને પાયલટની બેદરકારીને કારણે સર્જાયેલા આ અકસ્માતમાં યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે પીજીઆઈ ચંદીગઢ રિફર કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર છવ્વીસ માટે અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસ સુધીની મોટી આગાહી વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા મુજબ બે હજાર છવ્વીસની શરૂઆત કમોસમી વરસાદ અને હાડ થીજાવતી ઠંડી સાથે થઈ શકે છે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન ઠંડીનું જોર વધુ રહેશે, જ્યારે એપ્રિલમાં ધૂળની ડમરીઓ ઉડશે. પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે કે ચૌદ જાન્યુઆરી પવન સારો રહેશે. જૂન બે હજાર બારની આસપાસ ચોમાસાનું આગમન થશે અને આ વર્ષે એક સાયક્લોન પણ સર્જાવાની શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે અમદાવાદને આપી છે મોટી ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં રૂપિયા ત્રણસો ને ત્રીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં પંદર લાખ નાગરિકોને સુવિધા આપતા વેસ્ટર્ન ટ્રંક મેઇન લાઇન પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આ પ્રસંગે ઓગણીસો ને તોતેરની પૂર હોનારતના એકસો ને તોતેર અસરગ્રસ્તોને પચાસ વર્ષ બાદ પ્લોટની સનદ અર્પણ કરીને માલિકી હક અપાયો હતો. આ પ્રોજેક્ટથી પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ અમદાવાદના અનેક વિસ્તારોમાં ગટર અને ડ્રેનેજની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહને લઈને મોટા સમાચાર. દેવાયત ખવડ અને સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે પાંચ મહિનાથી ચાલી રહેલા વિવાદનો અંત આવ્યો છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ડાયરાના કાર્યક્રમથી શરૂ થયેલી બબાલ, હુમલા અને કાયદાકીય લડત અઠ્યાવીસ ડિસેમ્બર બંને પક્ષો એકબીજાને મીઠાઈ ખવડાવીને સમાધાન કર્યું હતું. ભગવતસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં ખવડે સામે ચાલીને સંબંધો સુધાર્યા હતા, જેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ફરી મોટા ભૂકંપની ગંભીર ચેતવણી. કચ્છમાં છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ચાર પોઈન્ટ છ ની તીવ્રતાના ભૂકંપ બાદ ત્રેવીસ આફ્ટરશોક નોંધાયા છે. વૈજ્ઞાનિકોના મતે અત્યાર સુધી શાંત ગણાતી કાથરોલ ટેકરી, ગોરા ડોંગર અને ઉત્તર વાગડ ફોલ્ટ લાઇન એક સાથે સક્રિય થઈ તે ગંભીર ચેતવણી છે. વર્ષ બે હજાર પચીસમાં કુલ તેર આંચકા આવ્યા. ઉર્જા મુક્ત થવી હકારાત્મક છે, પરંતુ નિષ્ણાતોના મોટે મોટા ભૂકંપની શક્યતાને ધ્યાનમાં રાખીને ભૂકંપ પ્રતિરોધક બાંધકામ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઉપર ભાર મૂકવા માટે અનુરોધ કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરમાં પાંત્રીસ આતંકીઓ એક્ટિવ જોવા મળ્યા છે. જમ્મુ કાશ્મીરના ડોડા અને કિશ્તવાડના બર્ફીલા વિસ્તારોમાં ત્રીસ થી પાંત્રીસ પાકિસ્તાની આતંકવાદીઓ છુપાયા હોવાની બાતમી સુરક્ષા એજન્સીઓને મળી આવી છે.
કડકડતી ઠંડી અને ચિલાઈ કલાના કઠિન હવામાન વચ્ચે ભારતીય સેના અને પોલીસ અને સીઆરપીએફ દ્વારા સંયુક્ત સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. આતંકવાદીઓ શિયાળામાં વ્યૂહરચના બદલી હોવાના ઇનપુટને આધારે સેનાએ પણ ઓપરેશન તેજ બનાવીને આખા વિસ્તારને ઘેરી લીધો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંડાના ગર્લે બિલિયનની કમાણી કરી છે દાન. સોશિયલ મીડિયા પર બંડાના ગર્લ તરીકે પ્રખ્યાત થયેલી પ્રિયંકાએ તેની લોકપ્રિયતાનો ઉપયોગ ઉમદા કાર્ય માટે કર્યો છે. ટ્વિટર પર તેના બે સેકન્ડમાં મેક વિડીયોને એકસો ને બાર મિલિયનથી વધુ વ્યૂઝ મળ્યા. આ વિડીયોમાંથી થયેલી કમાણીનો મોટો હિસ્સો તેણે ચેન્નઈના સ્વાભિમાન ટ્રસ્ટને દાનમાં આપ્યો છે, જે ઓટિઝમથી પીડાતા યુવાનોને મદદ કરે છે. પ્રિયંકાના આ સેવાભાવી પગલાથી સોશિયલ મીડિયા પર ભારે પ્રશંસા થઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરેલીમાં બે કાશ્મીરી ભિખારી ઝડપાયા છે. બરેલીના ઇજ્જતનગર વિસ્તારમાં બે શંકાસ્પદ કાશ્મીરી યુવકોને પોલીસે કસ્ટડીમાં લીધા છે. ધીમરી ગામની મસ્જિદમાં રોકાયેલા આ યુવકોની પૂછપરછ દરમિયાન કોઈ સંતોષકારક જવાબ મળ્યા નથી. ગ્રામજનોએ તેમની ભાષા અને વર્તન ઉપર શંકા જતા એક્સ ઉપર ફરિયાદ કરી હતી. હાલમાં સ્થાનિક પોલીસ અને ગુપ્તચર એજન્સીઓ આ મામલે ઊંડી તપાસ કરી રહી છે કે તેમનો હેતુ માત્ર ભીખ માંગવાનો હતો કે અન્ય કોઈ પ્રવૃત્તિ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસીએ હિન્દુઓની સુરક્ષા માંગી. એમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતીઓ પર થયેલા હુમલાની સખત નિંદા કરી છે. તેમણે દીપા ચંદ્રદાસ અને અમૃત મંડળની હત્યાને દુઃખદ ગણાવીને ભારત સરકારના સકારાત્મક પગલાંને ટેકો જારી કર્યો છે. ઓવૈસીએ ચેતવણી આપી છે કે આઈએસઆઈ અને ચીન જેવી શક્તિઓ બાંગ્લાદેશમાં સક્રિય થઈ શકે છે, જે ભારતની સુરક્ષા માટે જોખમી છે. તેમણે મોહમ્મદ યુનુસની સરકારને લઘુમતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અપીલ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયન સેનામાં દસ ભારતીયોના મોત. રોજી રોટીની શોધમાં રશિયા ગયેલા દસ ભારતીય યુવાનોના યુક્રેન યુદ્ધમાં મોત થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ભાઈની શોધમાં રશિયા ગયેલા પંજાબના જગદીપસિંહે પુરાવાઓ સાથે રાજ્યસભાના સાંસદ સંત બલવીરસિંહ સિચેવાલનો સંપર્ક કરીને આ પુષ્ટિ કરી છે. મૃતકોમાં પંજાબના ત્રણ અને ઉત્તર પ્રદેશ તેમજ જમ્મુના સાત યુવાનો સામેલ છે. પરિવારો લાંબા સમયથી તેમની રાહ જોતા હતા, પરંતુ હવે તેમના મોતના સમાચાર મળી ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટેડિયમમાં દર્શકે પકડ્યો એક પોઈન્ટ શૂન્ય આઠ કરોડનો કેચ. સાઉથ આફ્રિકામાં રમાઈ રહેલી એસએ ટ્વેન્ટી લીગમાં ડરબન સુપર જાયન્ટ્સ અને એમઆઈ કેપ ટાઉન વચ્ચેની મેચમાં એક અદ્ભુત નજારો જોવા મળ્યો. રાયન રિકલ્સે એકસો ને તેર રનની આક્રમક ઇનિંગ રમી, જે દરમિયાન તેણે એક એવી સિક્સર ફટકારી હતી જેનો કેચ સ્ટેન્ડમાં બેઠેલા ચાહકે એક હાથે પકડ્યો હતો. આ કેચ બદલ એસએ ટ્વેન્ટી લીગ દ્વારા ચાહકને વીસ લાખ રેન્ડ એટલે કે આશરે એક પોઈન્ટ શૂન્ય આઠ કરોડ રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું છે. અન્ય સમાચારની વાત કરીએ તો ભારતે હવે લીચિસ્તાન બની ગયું છે. જમ્મુ કાશ્મીરની પીડીપી અધ્યક્ષ મહેબૂબા મુફ્તીએ એક કાર્યક્રમમાં વિવાદાસ્પદ નિવેદન આપતા જણાવ્યું હતું, મહાત્મા ગાંધી અને જવાહરલાલ નહેરુએ કલ્પેલું ભારત હવે લીચિસ્તાનમાં બદલાઈ ગયું છે. દેશની વર્તમાન સામાજિક પરિસ્થિતિ અને સરકારની નીતિઓ પર નિશાન સાધતા તેમણે આ નિવેદન આપ્યું હતું. આ ટિપ્પણીથી દેશમાં રાજકીય ગરમાવો આવ્યો છે, કારણ કે તેઓ સીધો સરકારના અભિગમ અને ગાંધી અને નહેરુના વિચારોની તુલના કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્સરની સારવારમાં એઆઈનો ચમત્કાર. કેન્સરની સારવારમાં એઆઈ ટેકનોલોજી આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ડાના ફાર્બર અને મેસ જનરલ બ્રિઘમ દ્વારા વિકસિત ઈએનઈ પ્રેડિક્ટર ટૂલ માથા અને ગરદનના કેન્સરની સચોટ આગાહી કરે છે. આ ટેકનોલોજી સારવારની અસર અને જોખમનું વિશ્લેષણ કરીને ડોક્ટરોને યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરે છે. આ પદ્ધતિ દર્દીઓની બિનજરૂરી આક્રમક સારવારથી બચી શકાય છે અને કેન્સર મુક્તિની આશા સો ટકા સુધી મજબૂત બને છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.